નવ નવ મહિને હનુમાન જનમિયા, અંજનાએ રુદન માંડ્યા ભોળાનાથ કૃપા તમારી. કેમ રે રડો છો માતા રે મોરાય, મારામાં શક્તિ છે ભારી ભોળાનાથ કૃપા તમારી. સવાર પડશે ને સૂર્ય રે ઉગશે, સવાર પડશે ને સૂર્ય રે ઉગશે, બાળકના મૃત્યુ થાશે ભોળાનાથ કૃપા તમારી. છલાંગ મારીને સૂર્યને ગળ્યો, નવખંડમાં થયા અંધકાર ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવ મૂંઝવવા લાગ્યા, દેવો.